આપણા મનુષ્યના સોળ સંસ્કારમાંથી એક સંસ્કાર છે જેનું નામ છે વિવાહ સંસ્કાર. અને આ વિવાહ સંસ્કાર છે એ ખૂબ મહત્વના છે અને આના વિધિ વિધાન છે ને એ ખૂબ મહત્વના છે. પણ પેલા વિધિ વિધાન થતા હવે કાંઈ કીધા જેવું છે નહીં, કારણ કે લગ્ન વિધિ છે ને દોઢ દિવસની બતાવી છે શાસ્ત્રમાં તો, પણ દોઢ દિવસમાંથી એક દિવસે પહોંચ્યું ને એક દિવસમાંથી અડધા દિવસે, અડધા દિવસમાંથી ત્રણ કલાકે, ને હવે તો અડધી કલાકમાં ફીલ્ડ વાળી કે ગોરદા જલ્દી કરજો, અને પછી અડધી કલાકમાં એ લગ્ન વિધિ કરે ને પછી એક વર્ષ જાય ને તો સામે ઉભા રહે તો શું થયું? તો કે છૂટા છેડા નો જાય, નો જામે. તમે ઉત્સવને પ્રાધાન્ય આપો છો પણ વિધિ વિધાનને પ્રાધાન્ય નથી આપતા, એટલે એ બને છે. બાકી જો વિધિ વિધાન સાચા થાય ને ત્યાં કોઈ દિવસ આવું બને નહીં. આ તમે આજથી આ વીસ વર્ષ પહેલા જોઈ લ્યો ને, કોઈના છૂટાછેડા થતા? કારણ કે ત્યારે વિધિ વિધાન, ત્યારે બધા બધા સમય હતો, અને ત્યારે સમય હતો પણ એમાં શું કરતા તો કે ઉત્સવ વધારે ઉજવતા. અને અત્યારે તો સૌથી પહેલા બ્યુટી પાર્લર, અને ઈ તો ચોઘડિયા સમય એમાં પસાર કરે છે, નાચવામાં કૂદવામાં સમય પસાર કરે છે. જેવા વરરાજા માંડવા પહોંચે એટલે કે ગોરદા તમે જલ્દી કરજો. નાચવા કૂદવામાં એમને મોડું નથી થતું, હે બ્યુટી પાર્લરમાં મોડું નથી થતું, પણ વિધિ વિધાનમાં બેસે ત્યારે મોડું થાય છે. ત્યારે ભગવાન પણ કહે છે તારે બહુ જલ્દી છે ને લે આ જલ્દી એક વર્ષમાં જલ્દી કરાવે તો છૂટાછેડા કરાવી દે. માટે વિધિ વિધાનને પ્રાધાન્ય આપજો. અહીંયા ભગવાન શિવ ખુદ એમના વિવાહ થાય છે, પણ એમની વિવાહમાં બ્રહ્માજી ખુદ વિધિ વિધાનથી પૂજન કરાવે છે. માટે લગ્ન વિધિને પ્રાધાન્ય આપજો. ખાસ બધાને કહું, થોડોક ઉત્સવ વધારે નહીં ઉજવો તો ચાલશે, કારણ કે બધા મુહૂર્ત આપ્યા છે આપણા લગ્ન વિધિમાં. તો સૌથી પહેલું મુહૂર્ત ગણેશ સ્થાપન અને મંડપ મુહૂર્ત કરીએ આપણે, કરીએ છીએ ને? તો એ તો આપણે સમજાલો ગણેશજીની પૂજા કરીએ છીએ, પણ આ મંડપમાં કોની પૂજા કરી છે? કોઈ દી કોઈને પૂછ્યું તમે?
હે, ખબર છે? બસ ખાલી મંડપ રોપવો છે અમારે, મંડપ રોપી દીધો. એમાં કયા દેવની પૂજા કરો છો, એ મંડપમાં કયા દેવનું આહવાન થાય છે એ કોઈ દી તમે પૂછ્યું? અને આ તો કરવું પડે એટલે હો. બાકી હવે અત્યારે માણસો એ પણ કરે એમ નથી, ગણપતિ પણ પૂજા કરે એમ નથી. એ તમે મંડપની પૂજા કરો છો ને, એ મંડપમાં ઉપરના ભાગે, મંડપ રોપણના ઉપરના ભાગે ચાર ખીલી મારેલી હોય છે. એ ચાર ખીલી અને મંડપ એ સાક્ષાત બ્રહ્માજીનું રૂપ છે. ચાર ખીલી એ બ્રહ્માજીના ચાર મુખ છે. પેલું મંડપ પૂજન બ્રહ્માજી એ સૃષ્ટિના ઉત્પન્ન કરનાર દેવ છે કે આજથી તારા વિવાહ સંસ્કાર થાય છે, આજથી તારું નવું જીવન શરૂ થાય છે, આજથી તારે તારું કુટુંબ, તારો પરિવાર એ આગળ વધારવાનો છે. એટલે ત્યાં તારે બ્રહ્માજીની જરૂર પડશે, એટલે બ્રહ્માજીનું પૂજન ત્યાં પહેલા કરાવે છે ગણપતિજી સાથે. એ મહત્વ મંડપ પૂજનનું છે. એક એક મુહૂર્તમાં એક એક વિધાન બતાવેલા છે. અને વિવાહ સંસ્કાર કેવા આપણા ઋષિ મુનિઓએ દરેક વર્ણ એમાં આવી જાય એ રીતેના વિધિ વિધાન બતાવ્યા છે. કારણ કે ભગવાને વર્ણ બનાવ્યા છે, જ્ઞાતિ તો આપણે બનાવી છે, બધાની જરૂર પડે અને બધાનું જીવન એ ચાલે એટલા માટેની આપણી ઋષિ પરંપરાની વેદ ધર્મની આ સંસ્કાર આપણામાં બતાવ્યો છે. પૂજા વિધિ કરવી હોય તો આપણે બ્રાહ્મણને બોલાવવા પડે. રક્ષાને કાજ રક્ષણ મેળવવું હોય, કોઈ પણ વિઘ્ન ન આવે ને એ ઊભા હોય એટલે કોઈ ઊંચી આંખ ઉપાડીને ત્યાં ડગલું માંડી ન શકે. હે, જેના બળમાં એ તાકાત છે અને જે ભગવાન વિષ્ણુના બાહુમાંથી પ્રગટ થયા છે, એટલે બીજું વર્ણ આવ્યું, એનું નામ છે ક્ષત્રિય. બ્રાહ્મણો મુખમાસિત બાહુરાજન્ય, એ ભગવાન વિષ્ણુના જ રૂપમાંથી આ ચારે ચાર વર્ણ પ્રગટ થયા છે. મુખમાંથી બ્રાહ્મણો, બાહુમાંથી ક્ષત્રિયો.
ઉદરમાંથી વૈશ્ય અને પગમાંથી સેવક કહેતા શૂદ્ર. આ ચાર વર્ણ ભગવાનના જ રૂપમાંથી પ્રગટ થયા છે અને આ વર્ણ વ્યવસ્થા ભગવાને બતાવી છે કે જે વિધિ વિધાન કરે છે, કરાવડે છે, પોતે જાતે જપ તપ કરે છે અને બીજાને કરાવડાવે છે, જેને વિપ્ર કહીએ છીએ, એને બ્રાહ્મણો કીધા છે. જેના ખભા ઉપર બધાના રક્ષણ કરવાનો ભાર છે અને ખાસ કરીને ગાયો, બ્રાહ્મણો, સાધુ સંતો, સ્ત્રીઓ અને બાળકો, આટલાનું રક્ષણ કરવાનું જેના ખભા ઉપર બોજ છે એને ક્ષત્રિય કીધા છે. જે વેપાર કરી અને ધન કમાય છે એને વૈશ્ય કીધા છે અને જે આ બધાની સેવા કરે છે એને સેવક કહેતા શૂદ્ર કીધા છે. આ વર્ણ વ્યવસ્થા એ ભગવાને આપી છે, જ્ઞાતિ વ્યવસ્થા નહીં. આ ઉચ્ચ નીચનો ભેદ તો આપણે બધાએ કર્યો છે, બાકી ભગવાન પાસે તો બધા સરખા છે, ગમે તે જીવ જાય. અને વિધિ વિધાનમાં કેવું મહત્વ, બધાની જરૂર પડે. એનું નામ છે વિવાહ સંસ્કાર.